એટલે હવલદાર, એક મહિનેથી ના ગામમાં આપણે આવી હી, પણ હિજે ઓલો દારૂ વેચવા વાળો પકડાતો નથી. હવે એનું કરવું શું? એક વાર તો ઉપરથી કમિશનરનું પ્રેશર. નો ફોન આવ્યો, આ કમિશનરનો જ છે. બોલો બોલો સાહેબ. ના ના, એ જ ગામમાં સૌ. એ હા, એ વાંધો નહીં વાંધો નહીં. એ કે છે તમે જલ્દી પકડો ને, તમારી વર્દી ઉતરી જાય છે. એટલે શું કરવું? અને ઓલી ડોસી પાણી લઈને આવી કે નહીં? પાણી પીવું છે મારે.
હા, આવ્યા પાણી વાળા.
હે ડોસમાં, આમ પાણી લઈને કેમ આજ મોડું થયું?
એ એમાં એવું હતું ને, મારે આ પાણીના બોટલના ગાલા ઉતારવા જવાનું હતું ને એટલે મોડું થઈ ગયું.
ઠીક, આને તમારું પાણી પીધા વગર અમને કાંઈ ખૂટતું નથી.
એ સાહેબ, મને ખબર છે. આમ જોવો, આ મારા પાણીના બંધાણ તો આમ જો આખા ગામના ને થઈ ગયા છે.
અને આટલું બધું રોજ વયું જાય છે?
અરે હા સાહેબ, આમ જોવો, ગોરાનું પાણી નથી પીતા ને એટલું તો મારી બિસ્લેરી બોટલ પીવે છે.
લાવો લાવો, એકાદ શીશો આપો.
હાલો હાલો, આ ગાલું સ્પેશિયલ તમારા હાટું નોખું જ રાખું છું.
અને આમ જુઓ, એક કામ તમારે કરવાનું છે.
અરે બોલો ને સાહેબ, તમારા બધા હું કામ કરી દઉં.
આ ગામમાં તમે બધાને ઓળખો છો ને?
અરે સાહેબ, હું પાણીની બોટલો વેચું તો બધાને ઓળખતી દોય ને.
હા, તો આ ગામમાં દારૂ કોણ વેચે છે એ જરાક કયો ને મને.
એ સાહેબ, આ ગામમાં કોણ દારૂ વેચે એ તો મને નથી ખબર, ને જો મને ખબર હોય ને તો આમ જોવો, ધોકે ને ધોકે મારીને મારીને ન્યા પતાઈ દઉં.
હા, એ તો સાચું હો તમારું. હા, તે વાંધો નહીં, જાઓ જાઓ તમે. અને આમ જો, એવી જાણ થાય ને તો મને જાણ કરજો હો.
હા તો કાંઈ વાંધો ને, અત્યારે જવું મોડું થઈ ગયું હે.
હા, જાઓ જાઓ જાઓ.
અહીંયા ઘરાક હોય ને વાટ જોતા હોય, કંકુમાં ક્યારે આવશે.
હા, નાયથામાં ઉભા.
આમ જો, આ અહીંયા બેઠે બેઠે તો આપણને ઈ નહીં જડે. બજારે બજારે આટો મારવો આપણે. હાલો.
હાલો સાહેબ, હાલો.
હા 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 હા, એની મને ઓલી કંકુ ડોશી કેરેલા બાટિયા બાબા દારૂ લઈને આવશે.
હું ક્યારનો વાઈટ જોઉં છું, એ આવે તો સારું. હવે જાડિયા, ઈ આઈ.
આવી? હા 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 હા, જામો પડી જાય છે. એ કંકુ ડોશી, હાલ ને હાલ ને કેરુનો દારૂનો નશો જોતો.
મારા રોયા અહીંયા ભરવા રોકાઈ જાય, મોડું ન થાય.
એ વાત તો સાચી.
કેટલી બોટલ આપું બોલ?
એક મને આપ ને, તારી લે કેટલી લેવી?
એક દઈ દે ને.
બે બોટલું આપો.
લાવો બે પૈસા. હાલો.
પૈસા પૈસા કંકુ ડોશી કાલ હું આપીશ.
જો જો, મને ખબર જ હોય મારા રોયા કેટલું તમે બાકી લઈ જાઓ હો.
હશે હશે કંકુ ડોશી, આમ પૈસા દઈ નથી દેતા.
કાલ બધા પૈસા આવી જવા જોઈએ ને બંધ બરોબર દેવાનું.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
અરે આ બેટા લે લુખી ના હે.
હશે, હાલો.
હા તો ભાઈ ભાઈ જામો પડી ગયો. જોયું ને આપણી કંકુ ડોશી કેવી છે? હે, કોઈને ખબર ન પડે ને એટલે તો સમજો બિસ્લેરીમાં દારૂ ભરીને આવે છે સ્પેશિયલ આપણા હાટું.
હા હો.
બોલ, પી પી દારૂ પી.
એટલે હવલદાર, આમ જ્યાં જો અહીંયા દારૂની ઠેલીઓ જ પડી છે, પણ આ દારૂ વેચવા વાળો જડતો નથી. હવે તો બજારે બજારે રેખડા આપણે. હાલો ઓલી બજારે જ આવી. ક્યાંય છે?
હાલો બિસ્લેરી બોટલ લઈ લો, ઠંડી ઠંડી પાણીની બોટલ.
બા, મારે પાણી પીવું છે, તરસ લાગી છે.
એ હાલ વાડીએ જઈને પીજે.
પણ આ ઓલી વેસવા આવે છે એને આગળથી લઈ દો ને એક.
એ રે લઈ દઉં, તરસી મરી જઈ હોતે. એક પાણીની બોટલ આપો તો.
ઓય, પાણીની બોટલ નહીં આપું, આ મારે દુકાને બાંધેલી છે, મારે અહીંયા દેવી પડે.
એ પણ ડબલ ભાવ લઈ લીજો, દ્યો ને.
એ ના નો પાડી, મારે આ છે ને અહીંયા દુકાને દેવી, તું ગમે એટલા પૈસા દે તો નહીં દઉં.
પણ એક દ્યો ને, આ સોડી બિચારી તરસી છે.
મારી બેટી આને મારે કેમ સમજાવી? મારી વાત સાંભળ, આ પાણીની બોટલમાં શું તને પાણી લાગે છે?
હા, પાણી જ દેખાય.
એટલે આ તો કેવી છે, આમ જો, આ પાણીની બોટલમાં પાણી નથી, એમાં હું દારૂ ભરીને દારૂનો ધંધો કરું છું.
હે મારી દીકરી, તું જ દારૂ વેચીને ગામ બગાડે ને.
અલે લવ લવ કરીમાં તો પોલીસ વાળા સાંભળી ગયા ને તો મારા ઢીંડા લાઈટ કરી નાખશે. મુંગી માર.
આમ તો જો, મારી દીકરી કેવી તૈયારની દીકરી છે. હાલે. એલી પૂજા, આ કેમ મા દીકરી રોતી રોતી જાવ હો?
એ હું કરવું સવિતા, આ મારો ઘરવાળો હે ને કાયમ દારૂ પીને આવે અને મને કાયમ મારે. આ કોણ દારૂ વેચે ને ઈ જ નથી કાંઈ ખબર પડતી.
તને ખબર?
ના.
મને બધી ખબર છે.
કોણ દારૂ વેચે?
આપણા ગામની કંકુ ડોશી.
હે?
હા, એ ઓલી બિસ્લેરી બોટલો ના વેચતી, એમાં કાંઈ બિસ્લેરી નહીં, એમાં દારૂ ભરીને વેચે છે.
હા. તો હાલ સવિતા, આપણે જઈને પોલીસ વાળાને કઈ.
હાલ.
હાલો.
શું કરવું શું કરવું? આખું ગામ ફીંદી નાખ્યું પણ દારૂ વેચવા વાળો નો જડ્યો આપણને. હવે શ્યાં જઈને ગોતશું? કમિશનરે હવે શું કીશે આપણને? શું મારે એને જવાબ દેવો?
એ સાહેબ, અમારા ગામમાં કોણ દારૂ વેચે એ તમને ખબર છે?
એ કોણ દારૂ વેચે એ અમને થોડી ખબર હોય. એને ગોતવા હાટું તો અમે રખડી છીએ એક મહિનેથી.
એ મને ખબર છે.
ખબર છે તમને?
હા.
એ તો કયો, જલ્દી કયો.
એ ઓલી કંકુ ડોશી પાણીની બોટલો વેચે ને ઈવડી ઈ જ દારૂ વેચે છે.
કંકુ ડોશી?
હા.
ઓલું બિસ્લેરીનું પાણી વેચે ઈ?
હા.
હવે ઈ તો પાણી વેચે, ઈ ક્યાં દારૂ વેચે? અમે રોજ એની પાસે પાણી પીવી છીએ.
એ સાહેબ, બધી બોટલોમાં દારૂ રાખતી છે ને તમારે જે પીવાનું હોય ને એમાં પાણી રાખતી છે.
મારી દીકરી કંકુ ડોશી બિસ્લેરીની બોટલમાં દારૂ રાખે?
સાહેબ, એને આ જીવન નો છોડતા.
અરે એને આજીવન નહીં છોડું.
એ સાહેબ, હવે એને પકડવી જોઈશે ને હાલશે જ નહીં પકડાવી ના.
એને પકડવી તો છે, પણ આજ નહીં, કાલે આપણને પાણી દેવા આવે ને ત્યારે પકડવી છે, રંગે હાથે પકડવી છે અને આજીવન જેલમાં ઘાલી દેવી છે. જાઓ તમે ઘરે, હાલો આપણે આપણા ઘરે.
હા લે, આ બોટલોમાં દારૂ તો ભરાઈ ગયો. હવે કાંઈ કા જવા દે, મારા ગ્રાહક વાટ જોતા હશે. હા.
હા હવલદાર, ઓલી કંકુ ડોશી ક્યારે આવશે? હવે તો રહેવાતું નથી. મારી દીકરી બિસ્લેરી બોટલમાં દારૂ વેચે ને આપણે એક મહિને ગોતી શ્યાંથી જડે.
આય.
આવા દો, આવા દો.
એ સાહેબ, મને ખબર છે, મારા પાણી વાટે તમે ઊભા છો. ઉપાધિ કરો માં, લ્યો આપી દો, હાલો.
રે રહ્યો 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 રહ્યો, પાણી તો પીવું જ છે અમારે, પણ આજ છે ને આમાંથી પીવું છે.
હે સાહેબ, આ બધું પાણી હરખું જ છે, હું કઈ ઘીરેથી ભરી ના આવતી.
હા, પણ તોય અમારે આમાંથી જ પીવું છે.
એ સાહેબ, ઈ આમ જો બીજા ગ્રાહકનું પાણી છે.
કીધું ને અમારે એમાંથી પીવું છે.
પણ સાહેબ તમે
આ ગાડી, આ ગાડીઓ. હા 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 હા, ફૂલ કડક પાણી. હું ગોતો આ બાજુ આય તું ડોસી, આ બાજુ આય તો.
શું થયું સાહેબ?
આ બાજુ આય પછી કહું. આમાં દારૂ વેચેસ તું? હે, દારૂ વેચેસ બિસ્લેરી બોટલમાં. હવે આ લેડીઝ પોલીસ નથી, તને મારવી કેમ મારે?
સાહેબ, હું દારૂ વેચું હું?
આ શું હે, આ શું હે? હું તો
હલે હલે સાહેબ, આ ક્યાંથી આવી ગયું મને શું ખબર?
એ મને ખબર છે, હાલ જેલમાં પછી તને બધી ખબર પડશે શ્યાંથી આવે હે ને શ્યાં જાય હે.
સાહેબ, એક કામ કરો, તમે અહીંયા આવો, આગળ આવો. આમ જુઓ, હું તમને છે ને 1 લાખ રૂપિયા આપું, આ મામલો આને રફા દફા કરી નાખો, કોઈને ન ખબર પડે.
રિશ્વત, મને રિશ્વત દેવી છે. હવે શું કરવું તારું? તું હાલ જેલમાં, હાલ જેલમાં, હાલ. અહીંયા લેડીઝ પોલીસ પાસે ને તારું સાંભળું બગાડ નાખવું છે. હાલ મોટા.